આઈ લવ મહાદેવના વડોદરામાં બેનરો લાગ્યા. આઈ લવ મહાદેવના વડોદરામાં લાગ્યા બેનર. બેનર સનાતની યુવા સેના તરફથી લગાવવામાં આવ્યા. ગાજરાવાડી અને માંડવી ખાતે આઈ લવ મહાદેવ બેનર લગાડવામાં આવ્યું.
તમામ દર્શક મિત્રોને જય શ્રી રામ. જેવી રીતે આખા ભારત દેશમાં આજકાલ આઈ લવ વાળો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તેના સંદર્ભમાં સનાતની યુવા સેના દ્વારા આઈ લવ મહાદેવનું બેનર લગાડવામાં આવ્યું છે. સાથે અમે ઘેર ઘેર અમારા તમામ હિન્દુ ભાઈઓના ઘેરે આ અમે સ્ટીકર લગાડવાના છે આઈ લવ મહાદેવના. સાથે તમામને એક વાત સમજવાની જરૂર છે કે આજે દેશમાં જે રીતે થઈ રહ્યું છે, તમામ હિન્દુને જાગવાની જરૂર છે કે હવે બહુ થઈ રહ્યું છે, કશું નહીં. હર હર મહાદેવ, જય ભવાની, જય શિવરાય. આજ રોજ એક બેનર ગાજરાવાડી વિસ્તારમાં લાગ્યું છે, એક બેનર લાગ્યું છે માંડવી વિસ્તારમાં, સાથે અન્ય બેનરો અમારા આવતીકાલથી લાગવાના શરૂ થશે. જોકે અમને કોઈનાથી કોઈ પ્રોબ્લેમ નથી, અમને ફક્ત અમારા મહાદેવ સાથે પ્રેમ છે, એને અમે મહાદેવને બહુ પ્રેમ કરીએ છીએ. શિવજી જે છે એમનો કોઈ અંત નથી, એ આદિના અનંત છે. મહાદેવ ભગવાન છે, દેવોના દેવ એમને મહાદેવ કહેવામાં આવે છે. હર હર મહાદેવ, જય શ્રી રામ, જય ભવાની, જય શિવરાય. મારો પરિચય છે ધીરજ સતીશરાવ બારોકર, સનાતની યુવા સેના, વડોદરા શહેર પ્રમુખ. હર હર.